પાકિસ્તાની સુરક્ષા દળોએ દાવો કર્યો કે બુધવારે રાત્રે 9:30 કલાકે અપહરણ કરવામાં આવેલી ટ્રેનને છોડવામાં આવી છે. બલોચ રિબલ આર્મી સામે ઓપરેશનનો અંત આવ્યો. પાકિસ્તાની આર્મીએ કહ્યું કે 33 બલુચ લડવૈયા માર્યા ગયા. આ ઓપરેશનમાં કેટલાક બંધકો પણ માર્યા ગયા. તેમણે કહ્યું કે બાકીના તમામ બંધકોને મુક્ત કરવામાં આવ્યા છે. તે જ સમયે પાકિસ્તાની પીએમ શાહબાઝ શરીફે કહ્યું કે અમારા સૈનિકોએ ઘણા બળવાખોરોને જહન્નુમમાં મોકલી દીધા. પાકિસ્તાની સેનાને ટાંકીને જણાવ્યું કે ટ્રેનમાં મુસાફરી કરી રહેલા 27 ઓફ ડ્યુટી પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા, જ્યારે બચાવ અભિયાન દરમિયાન એક સૈનિકનું મોત થયું. ટ્રેન હાઇજેક કરનાર બલુચ લિબરેશન આર્મીનો દાવો છે કે તેણે 2 દિવસમાં 100થી વધુ પાકિસ્તાની સૈનિકોને મારી નાખ્યા, જેમાંથી 60ના મોત બુધવારે જ થયા હતા. બલુચ સેનાએ મંગળવારે બપોરે 1 વાગે જફર એક્સપ્રેસના 450 મુસાફરોને બંધક બનાવ્યા હતા. તેમને બચાવવાનું ઓપરેશન લગભગ 36 કલાક ચાલ્યું હતું. પાકિસ્તાની સેનાના અધિકારીઓએ જણાવ્યું કે 346 બંધકોને મુક્ત કરવામાં આવ્યા છે.